આજે સુર્ય પુત્રી તાપી માતા નો જન્મદિવસ હતો,તાપી નદી એટલે કરોડો લોકોની જીવાદોરી,એક સમયે આ તાપી માતા નું સ્વરૂપ એટલું સુંદર હતું કે આપણે વિદેશ પ્રવાસ કરી રહ્યા હોય તેવો અનુભવ થતો હતો, પરંતુ હવે વાત ગંદકી ઉપર આવી ગઈ છે, આજે અશ્વિનીકુમાર, રામનાથ મહાદેવ ઓવારા પર હરીશભાઈ ગુર્જર તેમજ સુરત શહેર કોંગ્રેસ દ્વારા સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ કાર્યકરોએ તાપી માતા ઓવારા પર ખૂબ મહેનત કરી સફાઈ કરી હતી, હરીશભાઈ ગુર્જર દ્વારા જણાવવામાં આવ્યું કે સુરત શહેરના તમામ ઓવારા પર સિક્યુરિટી ગાર્ડ મુકવામાં આવે અને પોલીસ દ્વારા સમયાંતરે કોમ્બિંગ કરવામાં આવે, કારણ કે નદી ઓવારા પર દારૂની હેરાફેરી, ગાંજો, ચરસ, ડ્રગ્સ તેમજ જુગાર રમતા હોય છે, જે લોકો નદી ઓવારા પર ગંદકી કરતા હોય છે એમને દંડ સહિતના નિયમો લાગુ કરવામાં આવે, હરીશભાઈ ગુર્જર.
પાછી લઈ ગયા. અને હું દરેક નાગરિકને નિવેદન કરીશ, તમે નદી કિનારે આવો ને તો કંઈ લેતા નહીં આવવાનું, એક એક કચરો લેતા જવાનું હાથે અને ઉપર ફેંકી દેવાનું એના કચરાના ડસ્ટબિનમાં.
તમે અહીંયા જો મુકેશભાઈ, અહીંયા તર્પણ વિધિ માટે લોકો આવે છે આ ઓવારા પર.
બસ.
અહીંયા ઓવારે આવે અને તાપીમાં પધરાવાની જગ્યાએ તાપીની અંદર જે કચરું હોય એ એક કચરું તાપી માના નામથી લઈ અને ઉપર લઈ જવું, એટલે તાપીના ઓવારા કાયમ માટે સ્વસ્થ રહે અને સારા રહે. બરોબર ને ભાઈ?
બિલકુલ.
ભગવાને પ્રસાદી આપી દો. ઓલી વેલું કાઢ નાખો ત્યાંથી.
હું હરીશભાઈ ગુર્જર, પ્રતિક સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને સામાજિક કાર્યકર્તા અશ્વિની કુમાર. અમે લોકો લગભગ કેટલા વર્ષોથી આ નદી કિનારા ઓવારા તાપી કિનારા બાબતમાં અમે લોકો અરજીઓ આપી છે, વારંવાર નિવેદન કર્યા છે અધિકારીને કે સુરત શહેરની અંદર જેટલા પણ ઓવારા હોય, બ્રિજ હોય, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ. કારણ કે આજે લગભગ ચારસોથી છસો કરોડનું બજેટ છે નદી સફાઈ અભિયાનનું, પણ આપ તમે જોઈ શકો છો કે નદી કિનારા એકદમ બદતર હાલતમાં છે અને દરેક ઓવારા પર દરેક ઓવારા પર દારૂ, જુગાર અને નશાના અડ્ડા છે અને ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થાય છે સુરત શહેરની અંદર એ મોટે ભાગે એ મોટે ભાગે ઓવારા પર થતી હોય છે, ઓવારા પર. એટલે મારી સુરત શહેર પોલીસ કમિશનરને, નગરપાલિકાના કમિશનરને મારું નિવેદન છે કે તમે જે હિસાબે જે અમારે મુહિમ ચલાવી છે સુરત શહેરને જાગૃત કરવાની, એવી જ જાગૃતતા આ જેટલા બી સુરત શહેરની લગતા જેટલા બી ઓવારા છે, બ્રિજ છે, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે અને પોલીસની ત્યાં કમ્પલસરી રિવિઝન હોવું જોઈએ, ત્યાં કેમ્પેન કરે પોલીસવાળા રાત દિવસ ઓવારા ઉપર. કારણ કે જેટલા બી આજે નુસેન્સ હું જોઉં છું સુરત શહેર વર્ષોથી હું જોઉં છું, મેં ઘણીવાર વિડીયો બનાવ્યા છે, ઘણીવાર આવેદનપત્ર આપ્યા છે, પણ આજ સુધીનો નિકાલ નથી આવ્યો. એટલે આ મારી નિવેદન છે સાહેબને, અધિકારીઓને, પોલીસ કમિશનરને, મ્યુનિસિપાલિટી કમિશનરને કે જેટલા સુરત શહેરના ઓવારા છે કામરેજથી સ્ટાર્ટ થાય અને હજીરા સુધી જે ઓવારા છે ત્યાં કમ્પલસરી પોલીસ બંદોબસ્ત બે મતલબ આવે અને સિક્યુરિટી ગાર્ડ નગરપાલિકાના અને પોલીસના હોમગાર્ડ એની સુરક્ષામાં બેસાડવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ.